સૌથી પહેલા તો શંકરાચાર્યજીએ આપણને લાગેલા ઝાડા જે આપણે ચોંટાડેલા છે એને કાઢ્યા. મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની ના. તું મન નથી, તું બુદ્ધિ નથી, તું ચિત્ત નથી, તું ઇન્દ્રિય નથી, તું આંખ નથી, તું આ નથી. કારણ કે આ બધા ઝાડા આપણે લઈને બેઠા છીએ. હું આ છું, હું તે છું, મારી આ પોસ્ટ છે, મારી આ લાયકાત છે, મારી આટલી બેલેન્સ છે, મારું આ, મારું તે, મારું ફલાણું. હા, કેટલી બધી ઉપાધિઓ આ બધા લગાડ્યા કોને? આ આપણે જ લગાડ્યા છે. કોક કોકના તો વિઝિટિંગ કાર્ડમાં નામ નાનકડું ને ઉપમા જાજી હોય. અમે આ સંસ્થામાં પ્રમુખ હતા ને આ સંસ્થામાં ઉપપ્રમુખ હતા ને આમાં અમે આમ કર્યું હતું ને આમાં અમે તેમ કર્યું હતું. આ બધી જ ઉપમાઓ, આ બધી જ સ્થિતિ આપણે લઈને બેઠા છીએ. મને આ આવડે, મને તે આવડે, મને તે આવડે. करुणा ये है कि जो जो हमने लगाया, आचार्य महाराज शंकराचार्य जी ने सबसे पहला काम किया कि ये भ्रमणाओं से निकल जा भैया, तू तो ही है, तू जो लगाकर बैठा है ना, इसलिए तो बहुत मजा। पहली बात तो ये सुने मेरी भाई बहन, हम यहां पर आए नहीं, भेजे गए हैं। કોઈએ ધક્કો મારીને આપણને મોકલ્યા છે, બાકી એમને આપણે અહીંયા પૃથ્વી પર આવ્યા જ નથી. જન્મ પરતંત્ર છે, યાદ રહે, જન્મ સ્વતંત્ર કોઈનો નથી. સીધી વાત છે સજ્જનો, આપણી મેળે જો સ્વતંત્રતાથી જન્મ થતો હોય તો સીધી વાત છે કે બંગલામાં જ બધાનો જન્મ થાય ને ઝૂંપડી ખાલી જ રહે. ઝૂંપડીમાં કોઈનો જન્મ જ ન થાય. પણ એવું નથી, ઉલટું થાય છે, બંગલા ખાલી હોય અને ઝૂંપડીમાં જગ્યા નથી હોતી. કારણ હમ આયે નહીં ભેજે ગયે. જેનું જ્યાં જે પણ ઋણ લખ્યું હતું ત્યાં તમારે ને મારે આવવું પડ્યું છે. એનો સીધો ને સાદો અર્થ છે કે અસલમાં જીવ હતા જ નહીં, ઋણ બંધનને કર્મ બંધનને કારણે જીવ બન્યા છે. હા, જન્મ પહેલા તું શું હતો અને મૃત્યુ પછી તું શું હઈશ, એની ઓરિજિનલ આઈડેન્ટિટી ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ.